તો દોસ્તો જો અહીંયા આપણે બેઠા છીએ, તો અહીંયાથી આપણે જવાનું છે ગોધરા. તો બસ બસ કે લક્ઝરી આવે ને તો જઈએ આપણે ગોધરા. તમે જોડાયેલા રહેજો, મજા આવે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ અત્યારે બેઠા છીએ, જો મસ્તીના જો જોડાયેલા રહેજો. દોસ્તો લક્ઝરી મળી ગઈ છે જો. તો હાલો ઉપર ચડી જઈએ, દરવાજામાં ઊભું રહીને આવે ને તો ધકડાવે ને તો પછી કોઈ ઊભું કરવા નહીં આવે. તો બેસી ગયા છીએ ઓલરેડી, અને બેસી તો ક્યાં ઊભો રહી ગયો દોસ્તો, જગ્યા નથી બેહવાની. જગ્યા મળે પછી બેસો. જો તમને દેખાડો કઈ રીતે ગીર્દી છે. આવું હોય સંતરામપુર થી ગોધરા, ગોધરા થી સંતરામપુર, સંજેલી થી સંતરામપુર વાળી હોય ને બધા ફૂલે ફૂલ ગીર્દી હોય, કારણ કે બસો ની બહુ કમી છે. સરકારી બસો મૂકો કઈ ડેપો વાળાને, ગોધરા ડેપો વાળાને કોઈ જોતો હોય ને ગોધરા ડેપો થી કોન્ટેક્ટ કરજો, બસો થોડીક મૂકો. બીજું તો મારે કાંઈ નથી કેવું. તો બસ અત્યારે જઈશું ગોધરામાં. તો બસ તો દોસ્તો જગ્યા મળી ગઈ છે છેલ્લી સીટે, તો બેસી ગયો છો. તો બસ હવે તો બહારનો વ્યૂ તમે એન્જોય કરો, ડુંગરા ને પહાડ ને તમને તમે જોયા જ નહીં હોય ક્યાંય. તો બસ એન્જોય કરો. અને બસ યુપી સંતરોડનું ગામ પણ આવે ને એ પણ તમને દેખાડું. આપણ આપણે તો ઓળખીએ છીએ પણ એ આપણને નથી ઓળખતા, તો કાંઈ વાંધો નહીં, કોઈક જોતા હોય એ બાજુના તો કોમેન્ટ કરજો. યુપી સંતરોડનું ગામ તમને દેખાડીશ હમણાં. રજાઈ તો આવી છે જો, અને હનુમાન દાદાનું મંદિર પણ છે જો રજાયતા. જોડાયેલા રહેજો દોસ્તો. ના રસ્તો ક્યાં જાય છે ને કોમેન્ટ કરજો, મને કાંઈ ખબર નથી. દોસ્તો આપણે જતા હતા ગોધરા અને વિશુભાઈ ઠાકોર નો ફોન આવી ગયો છે જો, કાપી પણ નાખ્યો, એમને કઈ કામ આવી ગયું. તો ચાલો વિશુભાઈ કે ટીમલી જોવા આવું તમારે, તો મેં કીધું વિશુભાઈ આવી જાઓ તમે ટીમલી જો સ્કોર્પિયો લો. અમને કે ફોટા ફોટા પાડવા અમારે સ્કોર્પિયોમાં બે, તો અમે કીધું સ્કોર્પિયોમાં બેસું. જોતા જોતા મોરા આવી ગયો, ખબર ન પડી. તો આપણે મોરવા મોરા નહીં, તો હા મેં છે બજાર. આ છોકરા બધા ઉતર્યા, ખબર નહીં નિશાળ જતા હોય, આઈટીઆઈ આઈટીઆઈ જતા હોય નિશાળ જતા હોય, પરીક્ષા દેવા જતા હોય. લગભગ કોલેજ તો નથી. મોરવાડફમાં વાડફનું પોલીસ સ્ટેશન જોઈ શકો છો તમે. અને જો આનાથી ખાસ ધ્યાન રાખવા બોર્ડને હે ને કોઈ પણ ફ્રોડ વાળા આવે ને એનાથી સેટું રહેવું. અને કઈ એવું લાગે ને શંકાસ્પદ કે આવું કરશે કે એવું કરશે, તો ઓગણીસો ત્રીસ નંબર લખેલો ને એના પર તરત ફોન કરી દેવાનો ગભરાયા વગર, ડાયરેક્ટ પોલીસને લાગશે કે કોઈ પણ વસ્તુ ગમે ખોવાય ને. એટલે પોલીસે ઠેર ઠેર બોર્ડ માર્યા પણ પબ્લિક સમજતું નથી કે અમે શું કરી, પણ કઈ ખોવાઈ જાય ને તો તરત ફોન કરવો દોસ્તો. જોવો તમે તો હાલો જોતા રહેજો. હવે ડુંગરા તો ખબર નહીં હવે આગળ આવશે થોડાક આયા, પણ મેં ઉતારો મોબાઈલમાં જોવા રહ્યો ને એમાં રહી ગયું.
ના, ડુંગરા નહીં, ડુંગરા નહીં આવે.
હમણાં દિલ્હી મુંબઈ હાઈવે હમણાં દેખાડું તમને, નેશનલ નહીં પણ ઇન્ટરનેશનલ કહેવાય, મોટા મોટો આઠ લાઈન.
એટ લાઈન, આઠ આઠ લાઈન.
હાલો તમને દેખાડું.
હા, ઇલેક્ટ્રિક થશે.
હમ એમાં વિડીયો પણ આવશે, પણ આપણે કોન્ટેક્ટ નથી ને આપણે યુપી સંતરોડ ને ફૌજી યારે, બાકી આપણે ફૌજી યારે વિડીયો બનાવ્યા, પણ ફૌજી કિંગ નો કોઈ કોન્ટેક્ટ નથી અત્યારે, આપણું નાનું લેવલ છે એટલે કઈ વાંધો નહીં, જોડાયેલા રહેજો. એ સમય પણ આવશે તો એ પણ વિડીયો બનાવશો આપણે ને એના એ પણ ચાલુ થઈ જશે ને તો પછી તો પગ મૂકવાય નહીં મળે યાર. આ છે હાઈવે, જુઓ તમે એકસો વીસ થી નીચે આવે ને એને પણ દંડ મળે, એટલે સમજી શકો છો કેટલી સ્પીડમાં બાઇક. આપણે બાઇક તો એલાઉડ નથી, પણ ફોર વ્હીલ ને ટ્રકો ને એવું બધું. જુઓ તમે દિલ્હી બોમ્બે હાઈવે, તમે આ રસ્તે નીકળશો પણ ભવિષ્યમાં અને જાય પણ હશો. આપણે કોઈ દિવસ નથી ગયા, એટલે સપનું પણ લગભગ નહીં પૂરું થાય. થશે ને તો આપણે જશું ઉપર ત્યારે, આપણે ફોર વ્હીલ આવશે ને ત્યારે આવી લજગરીમાં બેસીને જશું અહીંયા જશું ખરા. ક્યાં સંતરોડ આવી ગઈ દોસ્તો, સંતરોડ, યુપી સંતરોડ નું ગામ. આપણે ઓળખીએ છીએ પણ યુપી સંતરોડ ને બધા યુપી ભાઈ દીપુભાઈ ન ઓળખતા હોય. કોઈ કોન્ટેક્ટ કરાવો દોસ્તો, કોઈ ઓળખતા હોય તો તો આપણે ઉભા રહી જઈએ ને અહીંયા વિડીયો વિડીયો બનાવીએ. વિડીયો તો હવે ના બનાવે તો કઈ નહીં, પણ ફોટો તો પાડવા મળે, કામ બ્લોગમાં આવી જાય તો મજા આવી જાય. તો આ છે પાનમ નદી, તમને એકવાર તો દેખાડી દઉં, તો આપણે આઈફોન થી દેખાડી દઉં. આમે છે રેલવે નો બ્રિજ. જો આપણે મ્યુઝિક મૂકવાનું થતું જ નથી, કારણ કે કોપીરાઇટ આવી જાય દોસ્તો. આપણને પૈસા ન મળતા હોય ને બીજા કઈ રીતે કમાઈ શકે, એટલે મ્યુઝિક મૂકવાનું થતું જ નથી, જાતે જ બોલીને વિડીયો બનાવી, અવાજ આવે ને તો કઈ નહીં. જો તમને ગોધરામાં પણ આવું લોકેશન દેખવા મળશે બાલાસિનોર જેવું વિડીયો શૂટિંગ માટે. તો આપણે ઓફિશિયલી ગોધરામાં એન્ટર થઈ ગયા છીએ, જોવો તમે.
હાલો, આપણે બાયપાસ બાયપાસ આવી ગયા છીએ.
અને આપણે ઉતરવાના છે ડીમાર્ટ મોલે, તો ત્યાં ઉતરીને તમને મળો. હાલો તમે.
હા,
તો દોસ્તો આવી ગયો છે ડીમાર્ટ મોલ, કાલે ઉતરી પડ્યા છીએ ઓલરેડી. તો
કઈ બાજુ કાકા છું?
એવું તો ચાલો ડીમાર્ટમાં જઈએ, અંદર જઈએ, અંદર ફરવા દેતો મફતમાં. તો દોસ્તો જો મોલમાં અંદર જઈશ, તમે જોડાયેલા રહેજો, મજા આવશે. તો દોસ્તો આપણે એન્ટર થઈ ગયા છે મોલમાં, તો તમને મોલ દેખાડું કેવો છે. અને અહીંયા તમે આવ્યા છો કે નહીં કોમેન્ટ ખાસ કરજો.
આ તો ઓછા કઠે આપણે અહીંયા ઉતર્યા એટલે મેં કીધું આ ફરતા જઈએ, ઘણી વસ્તુ મળે છે, તમને દેખાડું. અને આપણને કંઈક ગમે ને તો આજે લઈ લેજો. અહીંયા તો જાત જાતની બધી વસ્તુ મળે છે. જો નવ્વાણું રૂપિયાની ટી શર્ટ, બધી ઓફર હાલતી હોય દોસ્તો.
કોના રાહુલ ને
કે
નહીં રાહુલ.
વસ્તુ તો દોસ્તો હે ને ખૂટે એવી જ નથી, ઢગલે ને ઢગલા હે. જો પંચાવન રૂપિયાનું હે આ. આપણે જરૂર તો છે જ તે દોસ્તો. અને જોઈએ ઘણી વસ્તુ છે, આ તમને દેખાડીશ ને એટલું ઓછું પડશે. તો જો આપણે કંઈ કામ લાગે ને એવી વસ્તુ લેવાની છે. આવો તો બીજો કંઈ ખર્ચો થાય, ફેસ વોશ આપણે પાસે પડ્યું છે. જો સ્પ્રે સ્પ્રે લેવાની જરૂર છે દોસ્તો, પણ કયું લેવું ને એ કઈ ખબર નથી પડતી. તો આપણે એક ઉપાડ લીધું છે, તો અહીંયા બિલિંગ કરાવવા જઈએ. નજીક કંઈક ગમે ને તોય ઉપાડ લેવાનું છે, કારણ કે કપડાં તો બહુ મોંઘા છે લગભગ. કપડાને આપણે કાંઈ તાણ નથી દોસ્તો, હાટમાંથી ઉપાડી આવશું કપડાં તો. હજી આજે મોરા પણ હાટ છે, જોજો વિચાર કરું છું મોરા બી જાઉં. ખાવાની વસ્તુનો ઢગલા ને ઢગલા આવો દોસ્તો, ખાવાની વસ્તુ છે ને તમારે બધું કપાસિયા, સિંગ તેલ બધું જ મળી જાય. તમે જોવો તેલના ડબ્બા બધા હોલસેલ મળી જાય. જો મમરા છે, બધી જ વસ્તુ મળી રહે. પણ હવે બધું લઈને ક્યાં જાવ ઠેલો ભરીને, વડીઓ ને બડીઓ બધું મળે છે, પણ હવે આ સસ્તી પડે પાછી દુકાન કરતો. જોવો તમે, જો દાળ બધું જ મળે છે ને. તમને એમ થાય કે શું લેવું ને શું લેવું, તો પાંચ હજાર લઈને આવો ને તો દસ હજાર વપરાય જાય એવું છે. જો આ વિભાગ અલગ છે, છૂટે એમ જ નથી દોસ્તો. નેસી એમ કહે ને કે બહાર નીકળવાનું મન ન થાય દોસ્તો. આ તો ઉતાવળ ઉતાવળમાં વિડીયો બનાવી લો, કારણ ના પાડે પછી વિડીયો બનાવવા અલાઉડ નથી. હવે બધા બનાવે છે. જોજો શૂઝનો ડિપાર્ટમેન્ટ છે, આમાં કંઈક ગમી જાય ને તો ઉપાડી લઈ શૂઝનો, પણ ભાવ જોવા પડશે પેલા દોસ્તો. આપણે પહેર્યા જ છે સસ્તા અને સારા. જો છપરી ચંપલ, છપરી પહેરે આવે, જિંદગીમાં નહીં પહેરવું, પહેર્યા નથી.
ઠેલા મસ્તી ને હો દોસ્તો, ઠેલાની ઈચ્છા થાય. શાંતિ રાખો લે. પાંચસો રૂપિયાનો ઠેલો હે મસ્તીનો દોસ્તો. પણ લેપટોપ મૂકીને એવો લેવાય, કદાચ લેપટોપ લેવું હોય ને. આ તો પાછી કિંમત લખેલી હોય ને એટલી જ લે. છસો એટલે છસો જ તે. ખબર કોણ પાસે લડે નહીં હો, ત્યાં મને પર્સ મળે હે, પણ પર્સ આપણે ક્યાં લઈને જવું છે? ઠેલામાં કઈ જામ્યું નહીં દોસ્તો. હવે કપડા વિભાગ થોડોક દેખાડજો કઈ રીતનું છે કપડા વિભાગ. જો આ ટ્રોલી બેગ ચૌદસો ને પંદરસો નવ્વાણું. પટ્ટો લેવાની ઈચ્છા છે પણ પટ્ટાને દોઢસો ને એવા હે. જો લેવાનું તો ઘણું થાય દોસ્તો, હું તમને કહું ને સાચું કહું ને તો લેવાનું તો બધું થાય, પણ આપણી પાસે પૈસા ન હોય ને એટલા બધા. લ્યો ચશ્મા આપણે પહેર્યા જ છે પચાસ વાળા. નાના છોકરાથી માંડીને તમે મોલમાં આવી જાઓ દોસ્તો, મજા આવી જાય. તો દોસ્તો મોલમાંથી નીકળી ગયા છે, અંદર હું બોર્ડ વાંચી ગયો ને તો પછી વિડીયો બંધ કરી દીધો. પણ તમે કમેન્ટ કરજો કે આની કિંમત કેટલી છે, હું તમને દેખાડ દઉં. આની કિંમત કહેજો મને ઇન્સ્ટાગ્રામ ઓલા ફ્લિપકાર્ટમાં કે એમેઝોનમાં સર્ચ કરીને. એકસો પિસ્તાલીસ રૂપિયા થયા છે. તો હાલો, આ કાગળિયું કઈ કામનું નથી દોસ્તો, પૈસાની વેલ્યુ છે. તો દોસ્તો આ શોરૂમ આવી ગયા છે જો, તો પૂછી જોઈએ નવી મળે છે કે જૂની મળે છે, જોઈએ પૂછીએ. આપણે ગમે છે પોલીસ પટ્ટો, તો પૂછી જોઈએ પોલીસ પટ્ટાનું શું છે. જો ગાડી તો ઘણી બધી પડી છે દોસ્તો. તો સેકન્ડ હેન્ડમાં બાઇક સ્પ્લેન્ડર, સેકન્ડ હેન્ડમાં બાઇક સ્પ્લેન્ડર આયા નથી દોસ્તો. સ્પ્લેન્ડર બાઇક જોવો તમે સેકન્ડમાં. હવે ક્યાં જવું? Thank you thank you. હવે જઈએ આગળ ગોધરામાં. પોલીસ પટ્ટો આપણને ગમે છે ને ક્યાંય મળતો નથી. કોઈના કોન્ટેક્ટમાં હોય તો કોમેન્ટ કરજો દોસ્તો. આયા તો સ્પ્લેન્ડર લેવા, પણ ટ્રેક્ટર એટલા બધા હે ને તો મેં કીધું એક ક્લિપ લઈ લઉં. ઘણા બધા ટ્રેક્ટર છે દોસ્તો, લેવા હોય ને તો પૂગી જ જાજો, નવે નવા. જુઓ મહેન્દ્રા શોરૂમ એક નંબર, નાનાથી માંડીને બધા એચપી થી મળી જશે. પાંચસો એચપી સુધી મળી જશે, પાંચસો. જુઓ આવું લઈ લેવું પડે દોસ્તો, પછી એને ખેતર ખેડું રાખવાનું. અહીંયા જો ટેલર ભરીને આવ્યું છે ટ્રેક્ટર, તમને દેખાડું કેટલા છ સાત ટ્રેક્ટર છે. જો આ હમણાં ઉતરશે, મારે મોડ થાય એટલે, બાકી હમણાં ઉતારીને એનો વિડીયો બનાવો જો તમે. બાકી હાલો આપણે આગળ હાલેલા છે દોસ્તો. આપણે આયા હતા હોન્ડાના શોરૂમે, તો પાણી પાણી પીધું અને અહીંયા પૂછ્યું, મેં કીધું સ્પ્લેન્ડર તો સેકન્ડમાં છે જ નહીં, નવી લઈ જાઓ. તો જો નવીમાં જો દસ હજાર ભરીને લઈ જાઓ. કઈ છે? એસપી ને આ છે એક્ટિવા. જો તમે નવી લેવાતી હશે દોસ્તો, એ તો બંધ છે. જોવો તમે, ગાડીઓ પડી છે અંદર, ગાડીઓ પડી છે પણ લોક મારેલા, તાળા મારેલા છે દોસ્તો. હાલો આપણે બીજે ક્યાંક ગોતી. હાલો હાલતા આપણે હાલતા ઓલું હોય. જો ઝુડિયો આવી, ઝુડિયો બ્રાન્ડેડ વસ્તુ મળે અહીંયા, બ્રાન્ડેડ. અમીર લોકો અહીંયા અંદર અંદર ગરવા દે આપણને, આપણા જે છે ને ગરવા ન દે અંદર. મોડું થાય એટલે બાકી અત્યારે જતા ને કદાચ જવાનું થાય ને તો તમને લોક પણ જોવા મળશે, કારણ કે ફોન કર્યો છે તો જવાનું થાય ને તો અંદર જઈશું ને કંઈક બતાવશું તમને સારું સારું. થોડી વાર રજવાડી ચાય. તો હાલો આપણે રજવાડી ચાય પી લઈ અને આ કાકા બેઠા ક્યારના એકલા, તેમને હારે આપણે બ્લોગ બનાવી લઈ. જોવો તમે, હાલો ચા સ્પેશિયલ પી લઈ ને બસ જોતા રહેજો બ્લોગ, તમને મજા આવશે. જો આ બધા છે રજવાડી ચાયના મેમ્બર બધા. તો જો દોસ્તો, આપણી આવી ગઈ છે ચા, મસ્તીની ગરમા ગરમ કડક મીઠી. તો ભાવ તો નથી પૂછ્યો પણ વધારે નહીં હોય. રજવાડી ચાય વસ્તુ બ્રાન્ડ છે. જોવો તમે, આ કોને કોને પીધી છે રજવાડી ચા કોમેન્ટ કરજો ને તમારા એરિયામાં રજવાડી ચા છે કે નહીં એ પણ. રિક્ષામાં બેસીને જઈશ ત્યારે કેસરી ઓટો કન્સલ્ટ એવું નામ છે બાઇકનો શોરૂમ. તો જો અત્યારે જો ટેલરીઓ બરોબર રસ્તામાં જો ટ્રાફિક કરીને ઊભો છે. જો સિમેન્ટ ઉતારે અહીંયા કામ ચાલુ હોય ને. જો અંબુજા સિમેન્ટ અને કુડસીઓ મળે અહીંયા મસ્તીની હો રોડ ઉપર, અહીંયાથી લેવા દોસ્ત.
હાલો, અલા ગોધરા આયા છે. બોલો, આપણે તમે કયું કીધું હતું કેસરીમાં જ જઈએ છે.
જો માટલા પણ મસ્તીના છે. જો તમે તો માટલા ને એવું મોલમાંથી લેતા હોય, પણ આવા ગરીબ લોકોને સપોર્ટ કરો, લારીમાંથી કઈક વસ્તુ લો ને તો સારું લાગે.
હા
જો અત્યારે બેટ પણ મળે છે દડો રમવાના, તો નાના છોકરા માટે કે આપણા માટે લેતા હોય ને તો આવા લોકો પાસેથી લો ને તો થોડો ઘણો એમને ફાયદો થાય એમ.
હા હા
આપણને શોખ છે ક્રિકેટ રમવાનો, પણ હવે શું કરે, ભાઈબંધો જ નથી મળતા રમવા વાળા. ક્યાંક મેચ થતી હોય ને તો હવે જવું જ પડે, નવરા નથી મળતા.
હા, એટલે પેલા કાળા.
બસ સ્ટેન્ડ વાળો રસ્તો આવી ગયો છે. જો આઈ લવ ગોધરા,
હા,
આઈ લવ જીજી સત્તર. ગોધરાથી કોણ કોણ જોવે કોમેન્ટ કરજો દોસ્તો.
સારું, તમે તમે આવો તોય સારું. એ અઢી ત્રણ વાગે તો આવી જશે.
હાલો તમે જોડાયેલા રહેજો, ત્યાં વિડીયો બનાવવા દે ને તો આપણે વિડીયો બનાવશું, બાકી કઈ નહીં, બહાર આવીને વિડીયો બનાવશું. તો હાલો આપણે અહીંયા પહોંચી જાય ને પછી દોસ્તો કેસરીમાં આવ્યા હતા, જો કેસરી ઓટો અહીંયા જોઈ લીધી ગાડીઓ, પણ કઈ રેટ ન ખાલી.
એને જવા દે ને.
તો દોસ્તો તો પાછા રિક્ષામાં બેસી ગયા છીએ, હવે જઈશું બસ સ્ટેન્ડ. કાર્ડ પણ આપ્યું છે તો તમને દેખાડજો કાર્ડ. જો કોઈને લેવી હોય તો પૂગી જજો, સ્પ્લેન્ડર નો ફૂલ ખજાનો હોય, પણ ભાવ થોડા ટાઈટ રહેશે. એ તો તમે આવો ત્યારે ખબર પડે કઈ રીતનો છે. આ કઈ પ્રમોશન નથી, પણ આ તો બતાવી દઉં એમ કે આવ્યો તો એમ. તો તળાવ આવ્યું ગોધરાનું, આપણે કોઈ દિવસ જોયું નથી, તમને દેખાડી દઉં. જુઓ રામસાગર તળાવ, કોમેન્ટમાં બધા જય શ્રી રામ લખી દેજો.
રામસાગર તળાવ. આ મિડલમાં રામની મૂર્તિ મુકાશે, જે અયોધ્યામાં મુકાઈ છે ને.
હા તો તો આપણે આવી જઈશું દોસ્તો, રામ ભગવાનની મૂર્તિ ગોઠવાય ને તો.
હા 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 બસ મિડલ તળાવની વચ્ચે જે ગેપ છે ને, આ રાઉન્ડ પડે છે ને, આ રાઉન્ડ પડે છે ને, હા, આ રાઉન્ડ પડે છે તળાવની મિડલમાં.
જો તમને જો હા બરોડામાં ગોઠવાય છે ને આપણે મહાદેવની, એવી રીતે.
હા હા, એ રીતે આ રામસાગર તળાવ બસ સ્ટેન્ડની પાછળનો ભાગ, બગીચાની સામેનો ભાગ.
અરે મસ્તીનો વ્યૂ મસ્તીનો આવે.
હા હા,
એ વખતે મૂર્તિ હતી આની કે હતી?
સ્વામી વિવેકાનંદની હતી.
હા અમે જોઈ હતી.
હા, પણ એ વાવાઝોડામાં પડી ગઈ. હવે રામસાગરમાં રામની મૂર્તિ બને છે, તૈયાર થવા આવી ગઈ છે, એ મુકાશે.
બરાબર બરાબર.
હજુ અંદરનું કામ ચાલે.
જો આપણે આવી જઈશું વ્લોગ બનાવવા ક્યારેક દોસ્તો, ગોધરાનો સ્પેશિયલ. પણ આ તો અત્યારે સમય સંજોગ છે ને, ઉતાવળમાં વ્લોગિંગ કર્યું છે. ચાલો જો તમને કરીએ તિજોરી બીજોરી બધું અહીંયા મળી રહેશે. જો તમે સામાન બધું અહીંયા ને મસ્તીનું મળી રહે. તમે એકવાર ગોધરામાં આવો તો દોસ્તો આપણે ગોધરાના બસ સ્ટેન્ડમાં એન્ટર થઈ ગયા છીએ. પાછળથી ભરાય છે, કારણ કે પાછળ પેલી બાજુ હતા. તો જો બસ સ્ટેન્ડ તમને દેખાડું ગોધરાનું, કારણ કે એ વખતે તો આપણે બતાવી હતું પણ કોઈ જોયું નહીં હોય, તો તમને ગોધરાનું બસ સ્ટેન્ડ જ દેખાડી દો. દોસ્તો આપણે સિમ કાર્ડ લેવાનું છે પર્સનલ, વીઆઈ નું પણ જોઈએ તો કયું છે. આ તો બીએસએનએલ લાગે છે, બીએસએનએલ નો લેવા, ટાવર જ નથી આવતું દોસ્તો ગામડામાં. જો તો કંઈક આવું બસ સ્ટેન્ડ છે દોસ્તો. જો જો આ પૂછપરછ બારી, જો દાહોદ વાળી બસ આવી દોસ્તો. જો હાલોલ થી આવી, હાલોલ થી. જોવો તમે આ છે ગોધરાનું બસ સ્ટેન્ડ દોસ્તો. જો દોસ્તો આવું કંઈક છે ગોધરાનું બસ સ્ટેન્ડ. ઘણા દોસ્તો આવ્યા છે ગોધરાના બસ સ્ટેન્ડમાં. જો બધા દાંત કાઢે વિડીયો બનાવવાનો તો, પણ આપણે લડી જ લેવું હોય દોસ્તો. હવે આઈફોન લઈ લીધો ને, જો ગીરદી જોવો તમે, જો છે ને દોસ્તો, બસ સ્ટેન્ડ માંથી આવતા રહીએ કારણ કે આપણે જવાનું છે લશ્કરીમાં. તો હાલો હાલો વાળા જો પાવાગઢ જવા થાય ને તો આ લોકોનો કોન્ટેક્ટ કરો, હાલો વાળા. દોસ્તો ગોધરા જો લક્ઝરીમાં બેસી ગયા છીએ, તો ચાલુ થઈ ગઈ છે. તો હવે નીકળશે ને એટલે થોડીક ઠંડી થશે, કારણ કે ગરમી બહુ થઈ ગઈ છે દોસ્તો. જો આગળ જ બેઠો તમારા માટે હે ને બતાવીશ અત્યારે રસ્તો, કારણ કે ઓલા વખતે હે ને જગ્યા નથી મળી ને ઉભું રહેવા મળી હતી, બારીમાં બસ મળી હતી. આગળ જ બેસી ગયો એટલે તમને દેખાડીશ. તો હાલો જોડાયેલા રહેજો. ઉપડી ગઈ છે જો લક્ઝરી. જો સરકારી બસ જાય છે લુણાવાડા વાળી, આપણે લુણાવાડા નથી જવાનું. જો હવે બિલ્ડિંગ જો જલારામ, આવી બિલ્ડિંગો તો કેટલી છે દોસ્તો. બસ જોડાયેલા રહેજો દોસ્તો. તો જો પવન ચક્કીનું પાંખડું, જો ત્રણ ત્રણ પાંખડા છે દોસ્તો. મોરા આવી ગયું છે, તો હાલો આપણે ઉતરી પડી. ઊભી રહે ને એટલે પછી આપણે ઉતરી પડી. જો કોણ કોણ મોરા છે કોમેન્ટ કરજો.